શું આખું નામ?
મારું નામ ભરવાડ ભરતભાઈ વેજાભાઈ છે. હું ગામ બરોડામાં રહું છું. એ મારી ગામની નજીક.
શું માંગ છે અને શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે સાહેબ, અહીંયા આગળ ગ્રીન ફ્યુલ નામની કંપની છે. એ ગ્રીન ફ્યુલમાંથી પ્રવાહી કેમિકલ પેદા કરવામાં આવે છે અને લઈ જવામાં આવે છે. અને એ દરમિયાન જે રસ્તા ઉપર થઈને એ લોકોના જે ટેન્કર નીકળે છે, પ્રવાહી ખેતર આગળ રસ્તા ઉપર થઈ નીકળે છે, તો એ દરમિયાન અકસ્માત કાલે 4:30, 4:30ના અંદર, 4:30ના ટાઈમે એ અકસ્માત સર્જાયો હતો.
મારા ખેતર આગળ.
તો એ દરમિયાન મારા ખેતરમાં એ એક્સિડન્ટ થયો એટલે જે પ્રવાહી આવે કેમિકલ, એ મારા ખેતરની અંદર પ્રવાહી બધો કેમિકલ ખેતરમાં, આખા ખેતરમાં પસરાઈ ગયો છે. તો એ દરમિયાન મારા ડાંગરમાં જે પાક છે એ પાકની અંદર નુકસાન થયું, ભારે નુકસાન થયું છે. અને છેલ્લા 10 વર્ષ સુધી એમાં કંઈ પાક થાય એવું લાગતું નથી. તેથી સાહેબને, શ્રી માન્ય સાહેબને જણાવવાનું કે આની અંદર મને ન્યાયરૂપી મળે, વળતર મળે એવી મારી અભિલાષા છે. ડન.